લીંબુ નથી.
એક લાવો ને, એક નાનું એક લઈ લો તમે. એક નાનું એવું લઈ લો, મોટું ન બગાડતા.
ઓલા દાદા ના હતા તો દાદા
આ લીંબુ છે.
એ
ના ના, લીંબુ નથી.
નથી બાપા, લીંબુ નથી.
એ આવી વાળા બે છે.
એટલે અહીંયા ફોલું છું.
હા, બોલેલું કોની કોની બોલ્યું?
મને ખબર.
હા, લ્યો હવે આગળ ખબર
તમને ખવડાવવું છે. તમારે તમારો છોડો
સંતરું છે,
કાઢું
શું છે ભાઈ?
સંતરું.
સંતરું છે, લીંબુ નથી.
તો પણ સામે એ માર્કેટના લીંબુ હતા, એને ન્યા ઉતારવાના હતા, પણ એને ખડૂસમાં મેકવા જવા પડશે. અહીંયા નહીં બેસે. હા,
શું છે લે?
એટલે લીંબુ છે,
હે કાઢો
ફૂલ છે, કયો લ્યો, હાલો હવે ફૂલ છે, હાલો કયો.
સરબત્યા લીંબુ.
લીંબુ છે ને. હા
આવજો તમે.
લીંબુ છે.
હા, ત્રણમાં આવી ભેગા આવે તો હંમેશા કાંટો આપણો અહીંયા જોખીને અહીં કાઢી દો.
જ્યાં તમને ગમે
હાલો પકડાવો.
આનાની કરીને હું ઉપાડી
બધી એની છે, મેં જ બાંધેલી છે. એ મોટી છે, આગળ બહાર કાઢીને ત્યાં મને ખબર હોય કે તને હોય.
એક જ એક જ છે.
હા, એને જોખવાનું હોય યાર, મેં તમને.
હાલ ઓગણત્રીસ.
હાલ ઓગણત્રીસ, હાલ જલ્દી લઈ લે ફટાફટ, અહીંયા અમારે માલ જોખવાનું હોય.
એટલે હા, શેમ્પુ છે નહીં?
શેઠ હું નો કે અહીંયા અમારે જોખવાનું હોય, લઈ લે.
હાલ ને હવે ઉઠાવી જા.
હા, મારે કેટલું છે?
ઓગણત્રીસ, નેવું રૂપિયા, નેવું.
હે,
ક્યાં છે તારી રિક્ષા?
હા છે.
આમાં હાથો માણસ.
હમ
હવે
બસ લે મારો ભાઈ
ટમેટો શું ભાવ આવ્યું?
આપણું ને
હે વર્ષાનું
ના ના
નહીં ને એવું એટલે કહું.
હું દઈ દે દઈ દે.
અરે મારો મારો નોખો એવો છે મારો ત્યાં.
કોને કેમ એ લખી દે પાછો,
એટલે લખવાનું છે કે રોકડા એ મને કે.
લખી નાખીશ તો
એટલે આ રોકડા લઈને તે એક પાડો છોડ્યો.
એ ઉભો રે અબ્દુલ, લે
ઊભા હું
લે લેતો
હાલે દો પાછા. એટલે હું ભાવ આવ્યો ભીંડો?
આપણે જ લેવા છે, પૈસા ઉપર નહીં હોય. એ ઓલપા ઉતારવાના હતા પણ એને નાઈ નામ કંઈક નાખ્યું. તમારા લીંબુ નું શું છે? તમારા લીંબુ નું શું ભાવ છે?
એક નંબર કાચી અર્જુન લઈ લેતી મસ્ત.
સંતરા લાવ્યો, લીંબુ લીંબુ કરે.
લીંબુ છે અરે સાચું આમ મરી ગયો.
તું સાચ તો કરો દાદા, સંતરું છે સંતરું. આ લીંબુ કોઈ દી આમ નો થાય, એ ગાંડી હોકતી.
મેં ખાધું એટલે.
અરે એમ ખાઈ છે તોય.
એટલે એની કરતા આવો નમૂનો.
કેરી ઊભો કાઢી કાકા. હે.
ઈ નો હાલે માંગે.